અંકલેશ્વર ઔદ્યોગિક વસાહત ખાતેની એપેક્સ હેલ્થકેરમાં ફરજ બજાવતો સેતુ ભદ્રેશભાઈ વાવડિયાએ કંપની સાથે જ વિશ્વાસઘાત કર્યો હતો. તેણે કંપનીના નામના બોગસ લેટર હેડ, સિક્કા, બનાવટી સહી સહિતના ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ બનાવ્યા હતા અને પોતાના સગા સંબંધીઓને કંપનીમાં ભાગીદાર હોવાનું જણાવતો હતો અને કંપનીના સત્તાધીશોને બદનામ કરવાનું કાવતરું કરતો હતો. આ સમગ્ર મામલો બહાર આવતા કંપનીના ડાયરેક્ટર ડોક્ટર ચંદુ ગાબાણી દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આરોપીએ કંપની પાસેથી રૂપિયા લેવાના હોવા અંગેની પણ ઓનલાઈન ખોટી પોલીસ ફરિયાદ દર્જ પણ કરાવી હતી. જો કે સેતુ વાવડિયાનો ભાંડો ફૂટી ગયો હતો. શાતીર કર્મચારી સેતુ વાવડિયાએ સગા સંબંધીઓને વિશ્વાસમાં લેવા માટે કંપની સામે હાઈકોર્ટમાં કેસ કર્યો હતો અને જે કેસ તે જીતી ગયો હોવાની બોગસ નોટિસો પણ બતાવી હતી. આ અંગે કંપનીના ડાયરેક્ટર ડોક્ટર ચંદુ ગાબાણીએ જણાવ્યું હતું કે સેતુ વાવડિયાએ કંપની સામે ઈડીની નોટિસ તેમજ રૂપિયાની લેતી દેતી અંગે ઇન્કમટેક્સ વિભાગની પણ નોટિસ બોગસ બનાવી હતી. વધુમાં આરોપીએ દિલ્હીમાં પણ કંપનીનું આઈડી બતાવીને રૂમ ભાડે રાખ્યું હતું અને બે મહિનાનું ભાડું ન ચૂકવી ચીજવસ્તુઓની ચોરી કરી હોવાનું પણ બહાર આવ્યું હતું. હાલ તો અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે સેતુ વાવડિયાની ધરપકડ કરી આ મામલે વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
અ, હું એપેક્સ હેલ્થકેર લિમિટેડનો ડાયરેક્ટર ડૉક્ટર ચંદુભાઈ ગાબાણી જણાવવા માગું છું કે અમારે ત્યાં એક નોકરી કરતો માણસ સેતુ ભદ્રેશભાઈ વાવડિયા, જેમણે અમારી કંપનીના બોગસ લેટરહેડ, બોગસ સિક્કાઓ બનાવી, અમારી ડુપ્લિકેટ સાઈનો કરી, અમારી કંપનીને બદનામ કરવા માટે થઈને અને એ બધા ડોક્યુમેન્ટ ઉપર એમણે એના સગાવાલા પાસેથી ઘણા બધા રૂપિયાઓ લઈને અમારા નામથી એમણે અમને બદનામ કરવાની કોશિશ કરી હતી. જે અમારા ધ્યાનમાં આવતા અમે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી હતી અને અમારા નામના ખોટા સર્ટિફિકેટો બનાવી અને એમના સગાવાલાઓને આપી અને અમારી કંપનીમાં ભાગીદાર તરીકે એમને બતાવવામાં આવેલા હતા, જેમાંથી તેમના સગાઓ અહીંયા અમારી કંપની પર આવી અને એમની ભાગીદારી છે એવી પણ દાવેદારી કરવા માટે આવ્યા હતા. અને અમારી કંપનીના બીજા બધા ડોક્યુમેન્ટ્સનો પણ એણે દુરુપયોગ કર્યો, અમારી કંપનીના લેટરહેડ ચોરીને પણ એનો દુરુપયોગ કર્યો. પછી મારા વિરુદ્ધ એમણે ઓનલાઈન પોલીસમાં ફરિયાદ કરી હતી કે એપેક્સ હેલ્થકેરવાળા પાસેથી મારે આટલા રૂપિયા લેવાના થાય છે અને મને એ રૂપિયા પરત આપતા નથી. પણ એમાં કોઈ સચ્ચાઈ કે હકીકત હતી નહીં. એનું કારણ એ હતું કે અમારે એના તરફથી એક પણ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન અમે લીધું નથી. અમારે ત્યાં નોકરી કરતો હતો ત્યારે અમે એને જે પગાર આપતા અને પગાર પેટે જે રૂપિયા આપેલા હતા એ જ અમારા ચોપડાઓમાં એની લેતી દેતી હતી. બાકી એના સિવાય અમારે ત્યાં કોઈ પણ વ્યવહાર એના તરફથી થયેલો નથી અને એમણે પણ ત્યાં કબૂલ્યું છે કે મારે એમને અહીંયાથી કોઈ વ્યવહાર લેવાનો થતો નથી અને એમના સગા સંબંધીઓની હાજરીમાં એમણે એવું જ જે હકીકત હતી એ કબૂલી છે કે મારે એપેક્સ પાસેથી એક પણ રૂપિયો લેવાનો થતો જ નથી અને હું તો આ તમને ખાલી જાણ માટે થઈને મળવા આવ્યો છું, એવું એમણે ત્યાં પોલીસ સ્ટેશનમાં પણ કબૂલાત કરી છે. બીજા આનાથી વધારે જઈને એના સગાઓને સમજાવવા માટે અથવા તો એમને વિશ્વાસમાં લેવા માટે એવું કહેતો હતો કે એપેક્સ હેલ્થકેર ઉપર મેં કેસ કર્યો છે, જેનો હાઈકોર્ટમાં ચુકાદો આવ્યો છે કે એપેક્સ હેલ્થકેરે આટલા રૂપિયા દંડ સાથે આપણને પરત આપવા પડશે. એવી ડુપ્લિકેટ નોટિસો પણ મને અમને મળી છે. એટલે અમને હાઈકોર્ટ તરફથી નથી મળી, પણ એમના સગા સંબંધીઓને જે નોટિસો આપી હતી એમના સગા સંબંધીઓએ અમને બતાવી છે. ઉપરાંત અમને એવી પણ નોટિસો એમના સગા સંબંધીઓ બતાવી છે કે ઈડીએ નોટિસ આપી હોય કે તમે આજે લેતી દેતી નાણાંની કરી છે તો એ ખોટી રીતે લેતી દેતી થઈ છે, એનો તમે ખુલાસો આપજો. જે અમારે ખુલાસો આપવાની જરૂર એટલા માટે નથી પડી કે અમે એવી કોઈ લેતી દેતી કરી જ નથી. એ ઉપરાંત એમણે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી નોટિસો કાઢી બતાવી અને એમના સગા સંબંધીઓને બતાવેલી હતી કે આ ઇન્કમ ટેક્સની નોટિસો એપેક્સને આપવામાં આવી છે અને એપેક્સે આનો જવાબ આપવો પડશે. પણ એવી કોઈ પણ જાતના સરકારી ડિપાર્ટમેન્ટ તરફથી અમને કોઈ પણ કાગળ ડાયરેક્ટલી કોઈ મળ્યું જ નથી. એનું કારણ છે કે સરકારી ડિપાર્ટમેન્ટ સાથે એમને કોઈ ખરાઈથી કોઈ કામ કરેલું જ નથી, એટલે સરકારી ડિપાર્ટમેન્ટના ખોટા કાગળિયાઓ જાતે બનાવ્યા છે અને એમના જ સગા સંબંધીઓને બતાવવા માટે બનાવ્યા છે. આ બધાને લઈને અમારી કંપનીની ઇમેજ વધારે ખરડાય નહીં એ માટે થઈને અમે જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી.